Satadharના વિવાદમાં પોરબંદરના મોટા ડોનની થઈ એન્ટ્રી, હવે બધાનું આવી બન્યું. મિત્રો, છેલ્લા કેટલાય દિવસોથી Satadharમાં વિજય બાપુ અને તેના ભાઈ નીતિન ચાવડા વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. નીતિન ચાવડાએ આરોપ લગાવ્યા છે કે મહંત વિજય બાપુએ જમીનના પૈસા હડપી લીધા છે, સાથે ગીતાબેન વ્યાસ નામની મહિલા સાથે પણ તેના પ્રેમ સંબંધ છે. આ વચ્ચે આજે પોરબંદરના એક ડોનની થઈ છે એન્ટ્રી. આ કેસમાં થઈ છે મોટા ખુલાસા. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, Satadharના મહંતના જે મહિલા સાથે પ્રેમ સંબંધ હતા એવા ગીતાબેન વ્યાસના એક માનીતા ભાઈ સામંત ગોગન ઓડેદરા, જે એક સમયે પોરબંદરના મોટા ડોન હતા. ખંડણી, જમીન પચાવી પાડવી, હત્યા આવા અનેક ગુનાઓમાં તેનું નામ જોડાયેલું છે. આ ડોન ગીતાબેન વ્યાસના માતાને પોતાની માતા માનતા હતા. આ સંબંધે ગીતાબેન વ્યાસ તેના બહેન થાય. તમને જણાવી દઈએ કે ડોન સામંત ગોગન ઓડેદરા અવારનવાર Satadhar બાપુની મુલાકાતે આવતા રહેતા હતા, જેના ઘણા ફોટો અને વીડિયો ઇન્ટરનેટ પર ઉપલબ્ધ છે. આ રીતે મહંત વિજય ભગત પણ આ ડોનને જાણતા હોય એવું બની શકે છે. મિત્રો, કોણ છે મહંત વિજય ભગત સાથે સંબંધ ધરાવતા ગીતાબેન વ્યાસ? તેમણે કેવી રીતે બાપુને ફસાવી અને કરોડો રૂપિયાની સંપત્તિ ઝડપી લીધી, ચાલો આપણે જાણીએ.
મિત્રો, ગીતાબેન વ્યાસ ગોંડલ પાસેના શ્રીનાથગઢના એક ભવાયા વ્યાસની બ્રાહ્મણના દીકરી છે. તેમણે બે ત્રણ લગ્ન કર્યા છે અને Satadharમાં લગભગ વીસ વર્ષથી વધારે સમયથી રહે છે. તેમને વિજય ભગત સાથે કોઈને કોઈ પ્રકારે પ્રેમ સંબંધ થઈ ગયો છે અને વિજય ભગત સાથે લગ્ન પણ કર્યાના અહેવાલો સામે આવ્યા છે. પરંતુ જ્યારે વાતનો હોબાળો મચ્યો તો વિજય બાપુ ફરી ગયા હતા. આ પછી ગીતાબેન વ્યાસે તેમને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું. આ રીતે Satadharના કરોડો રૂપિયા તેમણે ઉઠાવી લીધા છે. આ અનુસંધાને નીતિનભાઈ ચાવડાએ મીડિયા સમક્ષ આવી આ વાત રજૂ કરી હતી. મિત્રો, Satadharની આ વાત સાંભળીને આપણને ખૂબ જ દુઃખ થાય છે, પરંતુ આ સત્ય છે. ખુદ વિજય બાપુના સગાભાઈ નીતિન ચાવડાએ મીડિયા સમક્ષ આવીને જણાવ્યું હતું.
નીતિનભાઈ ચાવડાએ સઘળી બાબતોના દસ્તાવેજી પુરાવા સાથે રાજ્યના મુખ્યમંત્રીથી માંડીને જૂનાગઢ જિલ્લાના કલેક્ટર સુધીનાને જાણ કરી છે. તેમણે પડકારો ફેંક્યા છે કે જો વિજય ભગત સાચા હોય તો Satadharની આરતીનું દીપેલિયું ઉપાડી જગ જાહેર એવું જાહેર કરે કે તેમની સાથેના બધા આક્ષેપો ખોટા છે, અને જો તેમાં રતિભાર પણ સત્યનો અંશ હોય તો આપા ગીગા સવા મહિનામાં મને પરચો આપે અથવા આક્ષેપ કરનારને પરચો બતાવે. કહેવાય છે કે Satadharની જગ્યામાં છેલ્લા દસ વર્ષથી ગીતાબેન વ્યાસ નામની મહિલાનો ગજબનો પ્રભાવ છે. ગીતાબેને ત્રણ ત્રણ લગ્ન કર્યા છે. ગીતાબેન વ્યાસ નાના સાધુ સંતો, સેવકો તથા યાત્રાળુઓના અપમાન કરે છે તથા અનેકને ઢોરમાર મારવામાં આવે છે, છતાં વિજય બાપુ કશું બોલી શકતા નથી. નીતિનભાઈ ચાવડાએ ટેલિફોનિક વાતચીતમાં વિજય બાપુના સામેના આક્ષેપો દર્શાવ્યા છે.